ભાવનગર શહેર એટીએમ ચોરીના ગુન્હાઓનો બાર વર્ષથી તેમજ સુરત શહેરના ચોરીઓનો નવ વર્ષથી તેમજ અનેક પોલીસ સ્ટેશનનો વોન્ટેડ આરોપી ઝડપાયો. વોન્ટેડ આરોપીને મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમે ઝડપી પાડેલ. મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમને એસીપી અંશુલ જૈન, ઇન્ચાર્જ પીએસઆઈ વાઢેરની સૂચન માર્ગદર્શન મુજબ ટીમ વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા તપાસ કરતા હતા, ત્યારે મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમના એએસઆઈ પીઆર સરવૈયાને ચોક્કસ હકીકત મળેલ કે ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ એટીએમ ચોરીના ગુન્હાઓનો વોન્ટેડ બાર વર્ષથી ફરાર અને સુરત ચોરીઓમાં નવ વર્ષથી ફરાર તેમજ અનેક પોલીસ સ્ટેશનનો ફરાર ફરાર વોન્ટેડ આરોપીને ઝડપી પાડેલ. આરોપી મુંબઈ ભાગી જઈ ત્યાં જ રહેતો હતો. વોન્ટેડ ફરાર આરોપીઓ હાલ તળાજા તાલુકાના નાના ઘાણા ગામે આવેલ હતો. હ્યુમન ટેકનિકલ સોર્સની મદદથી ઝડપી પાડેલ. ઝડપાયેલ આરોપી વિરુદ્ધ અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, મુંબઈ, સુરત, થાણે સહિત અનેક પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું પોલીસ ટીમે જણાવેલ. વધુમાં એએસઆઈ પીઆર સરવૈયાના જણાવેલ મુજબ ઝડપાયેલ આરોપીની ગેંગના માણસો રાજેશ ત્રિપાઠી, સુજીત ઉર્ફ વિકી ભેગા મળી એટીએમની રેકી કરતા અને એટીએમ કાર્ડની પેનલમાં સ્કીમર લગાવી પૈસા ઉપાડવા આવતા લોકો પાસે ઊભા રહેતા. તેના પાસવર્ડ જાણી લઈ ડુપ્લિકેટ કાર્ડ બનાવી એટીએમમાં તેઓ પૈસા ઉપાડી લઈ ચોરીઓ, છેતરપિંડી કરતા હતા. ઝડપાયેલ આરોપી કિશોર ઉર્ફ શૈલેષ છગનભાઈ નૈયા, ધોરણ બાર, હાલ મુંબઈ વેસ્ટ, મૂળ ગામ નાના ઘાણા, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી તમામ પોલીસ સ્ટેશન જાણ કરવા તજવીજ હાથ ધરાઈ હતી. આ કામગીરીમાં ઇન્ચાર્જ પીએસઆઈ વાઢેર, એએસઆઈ પીઆર સરવૈયા, જીવણભાઈ આહિર સહિત જોડાયેલ.